કોલકાતા દુષ્કર્મ મામલે આઈએમએના હડતાળના એલાનને પગલે ગુજરાતમાં પણ શનિવારે સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક માટે તબીબોની હડતાળ. અમદાવાદમાં તબીબો યોજશે મૌન રેલી, ઇમરજન્સી સેવાઓ રહેશે ચાલુ. કોલકાતામાં હોસ્પિટલમાં તોડફોડ મુદ્દે હાઈકોર્ટે લીધું સ્વયં સંજ્ઞાન. મહિલા તબીબ પર જ્યાં દુષ્કર્મ આચરાયું ત્યાં હોસ્પિટલમાં થઈ હતી તોડફોડ. હાઈકોર્ટે આ ઘટનાને ગણાવી બંગાળ સરકારની નિષ્ફળતા. કહ્યું, હોસ્પિટલ બંધ કરી દેવી વધુ હિતાવહ. જમ્મુ કાશ્મીરમાં નેવું વિધાનસભા બેઠકો માટે ચૂંટણી જાહેર. અઢારમી સપ્ટેમ્બરથી ત્રણ તબક્કામાં યોજાશે ચૂંટણી. પહેલી ઓક્ટોબરે યોજાશે મતદાન, ચોથી ઓક્ટોબરના મતગણતરી. હરિયાણામાં પણ પહેલી ઓક્ટોબરમાં થશે મતદાન. પ્રસાર ભારતી અને સંસદ ટીવી વચ્ચે થયા મહત્વના સમજૂતી કરાર. તાલીમ અને કાર્યક્રમ નિર્માણ માટે બંને સંસ્થાઓ સંસાધનો અને આર્કાઇવ ફૂટેજની કરશે વહેંચણી. હવે સંસદ ટીવીનું પ્રસારણ દૂરદર્શનના સેટટોપ બોક્સ મારફતે થશે. બાંગ્લાદેશમાં હિન્દુઓના વિરોધ પ્રદર્શન વચ્ચે સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી ટેલિફોનિક વાતચીત. યુનુસે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને લઘુમતીઓની સુરક્ષા મુદ્દે આપ્યું આશ્વાસન. પીએમએ એક્સ ઉપર ટ્વીટ કરીને આપી માહિતી. સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જાહેર. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે માનસી પારેખને મળ્યો સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ. બેસ્ટ ફીચર ફિલ્મ માટે પણ કચ્છ એક્સપ્રેસને મળ્યો એવોર્ડ. મુખ્યમંત્રીએ પાઠવ્યા અભિનંદન. મનોજ બાજપાઈની ગુલમહોર બેસ્ટ ફીચર ફિલ્મ, જ્યારે બ્રહ્માસ્ત્ર માટે પ્રીતમને મળ્યો શ્રેષ્ઠ સંગીતકારનો એવોર્ડ. પંચમહાલમાં ઉજ્જવલા યોજનામાં ગેરરીતિ આચરનારી બે ગેસ એજન્સીઓને ફટકારાયો રૂપિયા ઓગણત્રીસ લાખનો દંડ. એજન્સીએ ગેસ કનેક્શનના બદલામાં નાણાં વસૂલ્યાનું સામે આવતા પુરવઠા વિભાગે ફટકાર્યો દંડ. ગુજરાત સરકારની ગરવી ગુર્જરી બની ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ. ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમે પ્રાપ્ત કર્યું મહત્વનું સીમાચિહ્ન. ગુજરાતના કલા કારીગરોના ઉત્પાદનોને મળશે બ્રાન્ડ ઓળખનો વિશિષ્ટ અધિકાર.
ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી વચ્ચે સ્વીડન બાદ હવે પાકિસ્તાન પહોંચ્યો મંકીપોક્સ. સાઉદી અરબથી આવેલા વ્યક્તિમાં દેખાયો મંકીપોક્સ. આફ્રિકા સિવાયના દેશમાં મંકીપોક્સ જોવા મળતા ડબ્લ્યુએચઓએ વ્યક્ત કરી ચિંતા.